સુરતમાં યુવતી સાથે બળાત્કારના કેસમાં ઝડપાયેલા ભાજપના વોર્ડ નેતા આદિત્ય ઉપાધ્યાયને યુથ congress દ્વારા વિરોધ કરાયો હતો અને યુવકે congress દ્વારા કોર્ટની બહાર આરોપીને પોલીસ લઈ જઈ હતી તે સમયે વિરોધ કરાયો હતો. તે વિરોધ કરી રહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે ટીંગાટોળી કરતા કપડાં પણ ફાટી ગયા હતા. સુરતમાં ભાજપના વોર્ડ નેતા આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર એક યુવતીને કારમાં હોટલમાં લઈ જઈ તેની પર બળાત્કાર ગુજાર્યો હતો. જે ઘટનામાં નરાધમ બળાત્કારી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્રની પોલીસે ધરપકડ કર્યા બાદ રિમાન્ડ મેળવ્યા હતા. તો રિમાન્ડ બાદ આરોપી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્રોને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટમાં યુથ કોંગ્રેસના આગેવાનો પહોંચી ગયા હતા અને કોર્ટની બહાર ભારે વિરોધ કર્યો હતો. કોંગ્રેસી કાર્યકર્તાઓ bjpની બળાત્કારી જલસા પાર્ટી ગણાવી પોસ્ટર દર્શાવ્યા હતા અને પોલીસે વાનના બોનેટ પર કોંગ્રેસી કાર્યકર્તાઓને ચડી ગયા હતા, જેને લઈ પોલીસે તમામ કાર્યકર્તાઓને અટકાવ્યા હતા અને ટીંગાટોળી કરતા કોંગ્રેસી કાર્યકર્તાઓના કપડાં પણ ફાટી ગયા હતા. પોલીસે યુથ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી અને નરાધમી ભાજપના નેતા આદિત્ય ઉપાધ્યાયને કડકમાં કડક સજાની માંગ યુથ congress દ્વારા કરાઈ હતી.
મેહુલ ગાયકવાડ, પ્રમુખ, surat શહેર યુથ congress. આજરોજ surat શહેર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અહીંયા કોર્ટ ઉપર વોર્ડ નંબર 8ના ઉપાધ્યાય ભાજપના મહામંત્રી બને ભાજપના મળતિયાએ 23 વર્ષની યુવતી પર જે બળાત્કાર ગુજાર્યો છે એ મળતિયાને ફાંસીની સજા મળે. એણે ખૂબ જ ગંભીર મુદ્દો બન્યો છે, ગુજરાતને લાંછન લાગે એવી આ પ્રકૃતિ કરી છે અને એણે આ જે બળાત્કાર ગુજાર્યો એને ફાંસીની સજા મળે એના સમર્થનમાં અને આ યુવતીને ન્યાય મળે. આવનાર સમયમાં ગુજરાતની કોઈ પણ યુવતી સાથે આવો કોઈ ગંભીર બીજો ના બને એના માટે એના સમર્થનમાં અને આ મળતિયાને ફાંસીની સજા મળે એના સમર્થનમાં આવ્યો છે.